તમે ભાડાના ઘરમાં રહેતા હો અને મેન્ટેનન્સ ભર્યું ના હોય તો સોસાયટીના ચેરમેન, સેક્રેટરી કે અન્ય કોઈ પણ સભ્ય ગટર, પાણી કે વીજળીનું કનેક્શન કાપી શકે નહીં. Ahmedabad ના જીવરાજ પાર્ક વિસ્તારના રામતીર્થ સોસાયટીમાં ભાડુઆતનું મેન્ટેનન્સ બાકી હોવાથી પાણી અને ગટરનું કનેક્શન કાપી નાખ્યું હતું. ભાડુઆતે AMC, સહકારી રજિસ્ટ્રાર અને પોલીસને રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે પાણી અને ગટરની લાઇન શરૂ કરવાની સોસાયટીના ચેરમેન, સેક્રેટરીને ફરજ પડી હતી. રામતીર્થ સોસાયટીમાં કનક ત્રિવેદી નામના વૃદ્ધાએ 1989માં મકાન ખરીદ્યું હતું અને ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા હોવા છતાં મકાન હજુ ટ્રાન્સફર થયું નથી. મકાન ટ્રાન્સફર માટે કોર્ટમાં કેસ ચાલુ છે. AMC હાલમાં સોસાયટીમાં પાણી અને ગટરની જૂની લાઇન બદલીને 80-20ની યોજના હેઠળ નવી લાઇન નાખવાની કામગીરી કરી રહી છે. વૃદ્ધાના મકાનનું મેન્ટેનન્સ બાકી હોવાથી ચેરમેન અને સેક્રેટરીએ પાણી અને ગટરનું કનેક્શન કાપી નાખ્યું હતું. તેથી વૃદ્ધાએ વાસણા પોલીસ સ્ટેશન, AMC અને સહકારી રજિસ્ટ્રારમાં રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે પાણી અને ગટરની લાઇન શરૂ કરવામાં આવી છે.
મ્યુનિસિપાલિટી નવી લાઈન લગાવી રહી છે. નવી લાઈનમાં બધાને કનેક્શન આપીએ છીએ. જે લોકોએ પિટિશન કરી છે એ લોકો બે જણા તો મેમ્બર નથી અને એ લોકોના મેન્ટેનન્સ બાકી છે. હજી પણ સોસાયટીમાં 55 જણના જ કનેક્શન થયા છે. પાઇપલાઇન બધાને નાખી આપી છે, જેણે પિટિશન કરી છે એને પણ નાખી આપી છે, પણ હજી 20થી 22 જણાના કનેક્શન બાકી છે. પાઇપો ખૂટી છે, પાઇપો નાખશે, કનેક્શન એમને આપવાની અમારી પૂરી તૈયારી હતી જ, પણ આ લોકો ઉપરવટ થઈને કનેક્શન કાપ્યા છે, 1 ઇંચના આપ્યા છે, એવી ખોટી ખોટી માહિતી ફેલાવે છે અને હેરાન કરે છે. સોસાયટીના ચેરમેન, સેક્રેટરીને આ લોકોને ગજગરા છે જ. મેન્ટેનન્સ 1988થી એમણે નથી ભર્યું. જે એમણે પિટિશન કરી છે એમણે પણ છેલ્લા 6 વર્ષથી મેન્ટેનન્સ નથી ભર્યું.
અમારે પાણીનું કનેક્શન જ્યારે સોસાયટીમાં જૂનું કનેક્શન પણ ખરાબી થઈ એટલે નવું કનેક્શન આપવાની વાત આવી, એટલે પાણીની નવી લાઈન નાખી છે કોર્પોરેશને 80-20 યોજના હેઠળ. એટલે જ્યારે નવી લાઈન નાખવાની વાત આવી ત્યારે society અને ચેરમેન, સેક્રેટરી અને અમારા કોન્ટ્રાક્ટરે અમને નવું કનેક્શન આપવાની ના પાડી. એટલે અમે પૂછ્યું કે અમારું જૂનું કનેક્શન ચાલુ છે 45 વર્ષથી અને પાણી જે એક જીવનની આવશ્યક વસ્તુ છે એને તમે કઈ રીતે રોકી શકો? અમારે કનેક્શન 45 વર્ષથી હતું એ જ અમારે લેવાનું છે, નવું નથી લેવાનું. એટલે એ લોકોએ એનકેન પ્રકારે કનેક્શન ના આપવા માટે ખૂબ પ્રયત્નો કર્યા અને છેલ્લે સુધી કનેક્શન નહોતું આપ્યું. એના માટે અમે ચેરમેન, મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ લેખિતમાં ફરિયાદ કરી, વોર્ડ ઇન્સ્પેક્ટરશ્રીને ફરિયાદ કરી, વોટર એન્ડ સુએજ કમિટીના ચેરમેનશ્રીને પણ ફરિયાદ કરી. છેલ્લે ના છૂટકે અમે વાસણા પોલીસ સ્ટેશનમાં પણ 430 અને 120 બીની અરજી પણ ફાઇલ કરી, જેના માટે કે આ લોકોએ અમને જાણી જોઈને પાણીનું કનેક્શન નથી આપી રહ્યા અને અમારી આવશ્યક વસ્તુ છે જે કોઈ પણ કારણસર રોકી ના શકાય, એટલે એ બાબતની ફરિયાદ પણ અમે આપી છે. ત્યારબાદ આજે જ્યારે અમને ખરેખર ન્યાય મળ્યો અને સવારે અમારા ત્રણેય ઘરના કનેક્શન કોર્પોરેશન દ્વારા અમને આપવામાં આવ્યા છે.